ગાંધીજી એવું કીધું છે કે મારા બે વિરોધાભાસી નિવેદન તમને જોવા મળે તો છેલ્લું હોય માન. અને આપણો તો દેશ આઝાદ થયો મહાત્મા ગાંધી એમના નેતૃત્વને કારણે આપણો દેશ આઝાદ થયો, અને એને માટે તો પછી લખવું પડ્યું, વિના ખડગ વિના ઢાલ, સાબરમતીના સંત તુને કર દિયા કમાલ. જેની સત્તામાં સૂર્ય આથમતો નહીં એવડી વિશાળ સલ્તનતની સામે માત્ર પોતળી પહેરી અને સત્યાગ્રહનો પહેલો વહેલો પ્રયોગ વિશ્વની રાજનીતિમાં કરનાર એ આ દેશનો વાણી, એ આ દેશનો વાણી. પહેલી વખત આ વિશ્વની રાજનીતિમાં આ પ્રયોગ, એની પહેલા આ શસ્ત્રનો પ્રયોગ કોઈ કર્યો નહોતો. સત્યાગ્રહ શબ્દ પણ બાપુનો, એનો પ્રયોગ પણ બાપુનો, અને વિશ્વના એકમાત્ર એવા નેતા છે જેની જીવનકથાનું નામ સત્યના પ્રયોગો છે. એની જીવનકથાનું નામ સત્યના પ્રયોગો છે. ને કેટલા ટ્રાન્સપરન્ટ હશે. એમનું એક નિવેદન મને ખૂબ ગમે. ગાંધીજી એવું કીધું છે કે મારા બે વિરોધાભાસી નિવેદન તમને જોવા મળે તો છેલ્લું હોય માન. આટલું ટ્રાન્સપરન્ટ મહાત્માજીનું જીવન હતું. એ આપણા સમાજના હોય એનાથી ગૌરવ સમાજને અન્ય કશું હોય ન શકે. કે રાષ્ટ્રનું નહીં, વિશ્વનું ગૌરવ છે, વિશ્વનું ગૌરવ છે. એવા સમાજ શ્રેષ્ઠીઓની વચ્ચે હું જ્યારે આપ સૌને મળવા માટે આવ્યો છું, એટલે આમ તો વ્યવહારિક રીતે તમને અપીલ મારે કરવાની હોય કે આપ બધા મને ટેકો કરજો, મત આપજો અને મત અપાવજો. આ વ્યવહારિક વાત હતી, એટલે એના માટે અમે અહીંયા આવ્યા હોય. પણ મારે આપ સૌને કહેવું છે કે આ સમાજ જે છે એ તોલ અને મોલ કરનારો સમાજ છે. જોખ અને મોલ પછી એના આધારે એનો ભાવતાલ કરનો, કોઈ પણ વસ્તુનો તોલ અને મોલ કરવાની વારસાગત ક્ષમતા ધરાવતો સમાજ છે. વર્તમાન રાજનીતિનો તોલ અને મોલ એ આપ સૌએ કરવો જોઈએ. આજે દેશની જે રાજનીતિ છે એની અંદર નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા, નરેન્દ્રભાઈ આપણા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા, અને એક મોદી એરા 14 ને 10 24 વર્ષનો રાજનીતિના ઇતિહાસમાં લખાશે. આ મોદી એરા હતો ભારતની અંદર. આપણા રાજ્યના મુખ્યમંત્રી તરીકેના 14 વર્ષ અને ભારતના વડાપ્રધાન તરીકેના 10 વર્ષ. તો એ મોદી એરાની અંદર એમણે રાજનીતિમાં જે બદલાવ લાવવાનો પ્રયાસ કર્યો અને રાજનીતિમાં નવા સીમાચિહ્નો ઊભા કરવાનો જે પ્રયાસ કર્યો, હું એમ માનું છું કે આપ જેવા સમાજે એનો તોલમોલ કરીને અન્ય સમાજને દિશા આપવા માટેનો પ્રબળ પ્રયાસ કરવો જોઈએ. મોદી સાહેબની લડાઈ એમણે જે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી દેશની અંદર શરૂ કરી, એમાં સૌથી પહેલું એમનું મુખ્ય યુદ્ધનું મેદાન અથવા તો યુદ્ધનું કારણ એ હતું ભ્રષ્ટાચાર. આખા એ દેશની અંદર 10 વર્ષના યુપીએના શાસનના તમે 14ની પહેલાની ચૂંટણીનું વાતાવરણ ખાલી યાદ કરો તો કૌભાંડ સિવાયની કોઈ વાત મેદાનમાં ચર્ચામાં ક્યાંય હતી જ નહીં. રોજે રોજ તાજા કૌભાંડ. આખા 10એ 10 વર્ષ કેટલાય મંત્રીઓને એમાંથી રાજીનામા આપવા પડ્યા, કેટલાય એ વખતે જેલમાં ગયા, કેટલાય જવાની તૈયારીમાં છે અને કેટલાય હવે પછી જશે. પણ એ આખા એ કાલખંડની અંદર ભ્રષ્ટાચારની એટલી મોટી બોલબાલા હતી કે વડાપ્રધાન તરીકે શ્રી રાજીવ ગાંધીજીએ પોતે એવું સ્વીકારવું પડ્યું હતું કે હું દિલ્હીથી રૂપિયો મોકલું તો ગામમાં પહોંચતા પહોંચતા 15 પૈસા થઈ જાય છે, એવું વડાપ્રધાને પોતે સ્વીકારેલું. કેટલી હદે ભ્રષ્ટાચાર હશે એ તમે કલ્પના કરો. દિલ્હીથી રૂપિયો નીકળે તો અહીંયા રાજકોટમાં પોગે 15 પૈસા થઈ જાય, 85 પૈસા વચ્ચેની છાવણીઓમાં ગળાઈ જતા હતા. રૂપિયે 85 પૈસા વેડફાઈ જાય, 15 પૈસા પહોંચે, એ દેશનો ઉદ્ધાર કેવી રીતે થઈ શકે, વિકાસ કેવી રીતે થઈ શકે, લોકોને રાહત કેવી રીતે આપી શકાય? આની અંદર ટ્રાન્સપરન્સી લાવવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે નરેન્દ્રભાઈ મોદીએ જે સફળ પ્રયાસો કર્યા એને પરિણામે આજે દિલ્હીથી નીકળેલો રૂપિયો રાજકોટ સુધી આવે, વચ્ચે કોઈ અડી જ ન શકે. બેઝિક ફેરફાર થયો સત્તાની અંદર, મોદી સાહેબનું રહેવું, સત્તાની અંદર ભારતીય જનતા પાર્ટીનું આવવું. મોટામાં મોટો અન્ય તમામ પાર્ટીઓનો ઇતિહાસ તમે જોજો, મોટા ભાગના એ પોતાના પરિવાર માટે પાર્ટીઓ ચલાવે અને બધાની ખબર જ હોય કોંગ્રેસમાં પ્રમુખ કોણ થશે, એની પછી પ્રમુખ કોણ થશે, વડાપ્રધાનના ઉમેદવાર કોણ થશે, બધું આખી ગામને ખબર જ હોય. ઘર બારું કાંઈ હોય જ નહીં. અને એક નહીં, કોઈ પણ પાર્ટી તમે લો, બસપા લો, સપા લો, ગમે તે લો, બધા પોતાના પરિવાર માટે થઈને પાર્ટી ચલાવે અને પાર્ટીની આસપાસ આખા દેશની લોકોના મત લઈ અને પોતાના પરિવારને પોષવાનું કામ કરે. એકમાત્ર પાર્ટી ભારતીય જનતા પાર્ટી, એના નેતા નરેન્દ્રભાઈ મોદી એ તમારા પરિવાર માટે લડાઈ કરે, એ પોતાના પરિવાર માટે કશું કરતા.
પરિવારવાદ માટેની વિરુદ્ધની લડાઈ, ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ, ગરીબી વિરુદ્ધની લડાઈ. સાહેબ, નારાઓ વર્ષો સુધી ચાલ્યા, ગરીબી હટાવો. પણ ટેબલ હતું કે આ કઈ ડ્રમ પડ્યું હતું કે આમથી લઈને આમ મૂકી દેવાય, એ અંગે કોઈ લોકોએ પૂછ્યું નહીં. પણ નારો તો એટલો બધો લોકપ્રિય થઈ ગયો કે લોકોએ ઢગલે ઢગલા મત નાખ્યા, ગરીબી હટાવો. ગરીબોને એવું લાગ્યું કે આપણું કંઈક થઈ જશે. અને વાસ્તવમાં કોંગ્રેસની કમિટી બેઠેલી કે આટલા બધા મત આપણને કેમાંથી મળ્યા, તો એનો તારણ આવ્યું હતું કે આ ગરીબી હટાવવાનો નારો લોકોને ખૂબ આકર્ષી ગયો અને એને કારણે ગરીબોએ આપણને ખૂબ મત આપ્યા. એટલે મિટિંગે ઠરાવ કર્યો કે ગરીબો ન ખૂટવા જોઈએ, એ આપણા મતદારો છે. એને ફિક્સ ડિપોઝિટમાં મૂક્યા હતા, એના બમણા કર્યા. હટાવવાનો કોઈ વિષય જ નહોતો. કયા પ્રકારે આ દેશ ચાલી ગયો આટલા વર્ષ, અને ત્યાં છેવાડે કશું પહોંચતું જ નહોતું. તમને યોજનાઓના ઉદાહરણ આપીશ તો તમને આશ્ચર્ય થશે. અમારી આ પેઢીની આગલી પેઢીમાં સંસદ સભ્યને 10 ગેસ કનેક્શન મળતા હતા એની ભલામણથી. કદાચ તમે કોકે લીધા એ છે 10 કનેક્શન, એક સંસદ સભ્યને એક વર્ષે 10 કનેક્શન મળે. હવે 10 કનેક્શનમાં અહીંયા રાજકોટના સંસદ સભ્ય તરીકે રાજકોટની 3.5 વિધાનસભા અને 3.5 વિધાનસભા ગામડાની, એમાં 10 કોને આપવાના? 7 તો ધારાસભ્યો હોય. અમારી આવડી મોટી ટીમ હોય તાલુકા પંચાયતની, અહીંયા 50 તો કોર્પોરેટર હોય, સંગઠનની આવડી મોટી ટીમ હોય, ટેકેદારો, કોને આ કેટલા 10 કનેક્શનમાંથી કોને આપવું કોને ન આપવું? તમે વિચાર કરો કેવી યોજના હશે. અને એ 10 પ્રમાણે જો આપણને કનેક્શન આપીને દેશને કનેક્શન વાળો કરવો હોય તો આપણી ચોથી પેઢી એ કનેક્શન વાળા ન થાય. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા, સ્કેલ બદલ્યો, વર્ષે 1 કરોડ કરતા વધારે કનેક્શનો આપવાનો કાર્યક્રમ શરૂ કર્યો અને આજે 11 કરોડ લોકોને કનેક્શન, 11 કરોડ પરિવાર કનેક્શન. ફેરફારો જે થયા છે, વ્યવસ્થાની અંદર ફેરફારો, બેઝિક ફેરફારો અને રાષ્ટ્ર ગૌરવ, સાંસ્કૃતિક આપણા ધરોહરોનું સન્માન, સનાતન સંસ્કૃતિનો જયકારો ખાલી આપણા દેશમાં જ નહીં વિશ્વમાં પણ પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ પ્રબળ રીતે મોદી સાહેબે કર્યો. યોગ દિવસ આખી દુનિયા મનાવે, આખી દુનિયા ઇન્ક્લુડિંગ ઇસ્લામિક કન્ટ્રી.
ત્યાં પણ યોગ દિવસ મનાવવામાં આવે. આખી દુનિયાની અંદર આપણા યોગને પ્રસ્થાપિત કર્યો. આપણું આયુર્વેદ આખી દુનિયાનું સેન્ટર ભારતમાં મંજૂર થાય અને આપણે તો ભાગ્યશાળી જામનગરમાં થાય. આખી દુનિયા હવે આયુર્વેદની અંદર જામનગરમાં જે નિર્ણય થાય એ આખી દુનિયાએ માનવાનો, એવા નિર્ણયો નરેન્દ્રભાઈના રાજમાં થાય. સલામતી અને સિક્યુરિટીની દૃષ્ટિએ આજે વિશ્વમાં એકમાત્ર નેતા નરેન્દ્રભાઈ મોદી, જે ફોન કરીને રશિયાના પ્રમુખને કહી શકે કે ધીરા રહેજો, આપણે અણુબોમ્બનો ખતરો નથી કરવો. કોઈ કહી શકતું નહોતું, એકલા નરેન્દ્રભાઈ કહી શકે. મિત્રો, હું આપને શું કહું, દેશવાસીઓએ તો નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાનું મન બનાવી લીધું છે, પણ વિશ્વનું મન છે કે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને, દુનિયાનું મન છે. આ પ્રકારની સ્થિતિમાં જ્યારે આ ચૂંટણી આપણે લડવાની હોય અને વિકસિત ભારત બનાવવાના લક્ષ્ય સાથે, સાહેબ, હું જાહેર જીવનમાં 50 વર્ષથી છું, મેં હજી સુધી કોઈ સરકારને પૂછવા માટે નીકળ્યા હોય કે તમારા ગામમાં કાંઈ બાકી છે એવું પૂછવા માટેનો કોઈ રથ અટાણ સુધીમાં કોઈ કાઢ્યો નથી. નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત યાત્રા કાઢી અને શહેરના વોર્ડે વોર્ડમાં અને ગામે ગામમાં જઈ અને પૂછ્યું કે તમારા ગામમાં ગેસ કનેક્શન કોઈ બાકી, પાણીના કનેક્શનનો કોઈ પ્રશ્ન, સરકારી યોજનાઓ જે ત્યાંથી બની છે એ આપણા સુધી કેટલી પહોંચી, એનો લેખાજોખા કરવા માટે સરકાર તરફથી સત્તાવાર રીતે યાત્રા નીકળે અને એમાં પેન્ડિંગ હોય તો કેટલીક યોજના તો સ્થળ ઉપર ફોર્મ ભરાવ્યા કે આટલા ગામમાં બાકી છે તેના ફોર્મ ભરો, એને આપવા માટેના પ્રયત્નો શરૂ કર્યા. મારે આપ સૌના ધ્યાન ઉપર નમ્રતાપૂર્વક મૂકવું છે કે નરેન્દ્રભાઈએ નિર્ણય કર્યો છે કે યોજના સરકારની બને એમાં જેટલા લાભાર્થી નક્કી થયા હોય એ 100% લાભાર્થીને એનો લાભ મળવો જ જોઈએ. એ પ્રકારે હવે સરકારનું સંચાલન કરો. હવે એવું નહીં 50% મળી ગયા, 60% મળી ગયા, બહુ સારું કહેવાય, 80% અમલ થઈ ગયો, ભયો ભયો કલેક્ટરનું વતન સન્માન કરી નાખવામાં આવે, એવું નહીં. 100% એને લાભ મળવો જોઈએ. હું આ મહાજનોની સભાને અપીલ કરવાના મતનો છું મિત્રો, કે જે સરકારના વડા પોતાની સરકારની યોજનાઓનો 100% અમલ થાય એવો જે સરકાર દ્વારા પ્રયાસ કરતા હોય તો નાગરિક તરીકે આપણે હામો એક અવાજ આપીને એવું તો ના કહી શકીએ કે આપણે 100% મતદાન કરશું.
એ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? 100% મતદાન કરવા માટેનો આ વખતે પ્રયાસ થવો જોઈએ. બે કારણો છે મિત્રો. એક તો મોદી સાહેબની સરકારી યોજનાઓનો 100% અમલ કરવાની દિશામાં લઈ જવાનો નિર્ણય, એના પ્રતિસાદ રૂપે પણ નાગરિકોએ 100% મતદાન કરવું જોઈએ. અને અયોધ્યામાં રામ આવ્યા પછી પહેલી વખત મતદાન થાય છે મિત્રો. 550 વર્ષ સુધી જેની પ્રતીક્ષા હતી, 550 વર્ષ સુધીના સંઘર્ષ અને બલિદાનો પછી સુખરૂપેણ શાંતિથી રામલલ્લાને અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22મી જાન્યુઆરી કરાવીને મોદી સાહેબના આ કાર્યક્રમને કારણે જેથી હાચુકલા રામ લંકા વિજય પછી અયોધ્યામાં આવ્યા છે ને ત્યારે અયોધ્યા પૂરતો જલસો થયો હોય છે. આપણી બાજુ તો હમાસાર કોકે દીધા છે ત્યારે કંઈક વાવડ આવ્યા છે, પણ તેથી શું થયું છે આપણને ખબર નથી ને એના ઉલ્લેખ પણ મળતા નથી. પણ આ વખતે 22મીએ જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એનો જલસો આખા એ દેશમાં નહીં, દુનિયાભરની અંદર થયો હતો, દુનિયાભરની અંદર. એની પછી પહેલી વખત મતદાન છે. પેલા તો પહેલી વખત એક વખત મતપેટી નહીં તો ખબર પડવી જોઈએ ને કે જય શ્રી રામ ખબર પડવી જોઈએ કે ના પડવી જોઈએ? આપ સૌને મારી વિનંતી છે કે પ્રચંડ મતદાન કરો, 100% મતદાન તરફ આપનો પ્રયાસ કરો. હું તો સમાજના મોભીઓને વિનંતી કરીશ કે તમારું સામાજિક સ્ટ્રક્ચર જે પ્રકારે છે તો એનું મોનિટરિંગની સિસ્ટમ કરો અને સમાજ તરીકે તમે મતદાનના બીજે દિવસે ઘોષણા કરી શકો કે અમારા સમાજે 100% મતદાન કર્યું છે, તો અન્ય સમાજને પ્રેરણા મળે એવું કામ પણ થઈ શકે.